હા, રાઈડર આવી ગયા.
हेलो गाइस, हम आ चुके हैं अभी बगदाना जाने के लिए।
ના ના, બીજું કોક છે એલા, બીજું કોક છે.
हमारा नहीं है कोई कोई दूसरा लोग आ गए।
અમે જાવી છીએ અત્યારે બગદાણા.
હા,
અત્યારે જો આ વાઈટ ઊભા છીએ, અમારા ત્રણ સાથીદારો પાછળ રહી ગયા છે.
કેટલા વાગ્યા?
હવ હવ.
કેટલા વાગ્યા?
10:45 થયા છે જો.
10:45.
વિંશુભાઈ નો આજે બર્થડે છે, આજે સાંજે.
પિંચોભાઈ નો 12 વાગે બર્થડે છે, બી બર્થડે કીધી છે બધા, happy birthday advance.
Thank you, thank you, thank
Happy birthday ભાઈ.
હા હા,
you.
તો આપણે ગેલપ છે પીઝા ખાવા જવાના છે પિંચુભાઈ ના.
તું આ પેલા કાઢ તો ખરા.
હજી કઈ નથી ઠંડી.
હા, એમ જેવી વિચારી હતી એવી ઠંડી છે નહીં ભાઈ, એટલે બહુ કઈ મુંજાતા નહીં તો રોડે નીકળતા હોય તો.
આપણે અત્યારે તો મુંજાતા નહીં, પણ થોડોક ટાઈમ જાશો એટલે તમારે મુંજાવવું પડશે.
હા,
હા, અત્યારે જો હાઈવે ઉપર ઊભા છીએ.
હે ને પિંચુ?
હવે આ ક્યાંક આવે તે
ઠંડી વધશે હો હવે.
હા, સાચી વાત છે ઓ ભાઈ.
વરસાદ ગયો ને એટલે આવશે ખરા. જો ચપ્પલ વપ્પલ પહેરી નીકળી ગયા. આ તો જો ભાઈ, એ સુલેશ બાંધે ભાઈ,
નહીં, હું તો બે ખુલ્લી ગયેલા
જોઈ લે, આમ જોઈ લે, આપડે
મરદ, તમે બધા મરદ ના છો ફાડિયા ભાઈ.
દેશી હોવા જોઈએ.
મરદ ના ફાડિયા હોય ને ઈ ચપ્પલ પહેરે ભાઈ.
હા, ચપ્પલ પહેરવા વાળાને છે ને બૂટ ના મોં ન હોય.
હાલે રાખે હવે.
આવું છે બધું ભાઈ. જો
હા,
આને તો સમકે છો ભાઈ. ક્યાંથી લીધો ભાઈ? કઈ કંપની નો છે ભાઈ?
લુઈસ વિઠ્ઠલ.
લુઈસ વિટન. હા, આવ્યા. હાલો ભાઈ, જો આવી ગયા છે.
ચાલો, ડ્રાઈવર ફરી ગયા એના.
સારું હાલો.
હા,
અને ગોળી કંટ્રોલ કરજો.
થઈ ગયું છે ગાઈસ, અમે નીકળી ગયા છે. પિંચુભાઈ, હું કેવું છે તમારે? પિંચ હમણાં તો મરદ ભીનો હતો ને, હું થયું હવે તારે? હે ભાઈ, હે
ચાલો ગાડીએ ઠંડી હોય, ચાલો ગાડીએ,
મરદ નો ફૂસાઈ ગયું.
મરદ નો પૂછાઈ ગયું છે.
ચાલો ગાડીએ, ચાલો ગાડીએ ઠંડી હોય.
ચાલુ ગાડી ઠંડી હોય મને તો ભાઈ હો ભાઈ ફૂલ સેફટી.
ફટાકડો ફટાકડો ખાલી હળગાવો ત્યારે જ ચકમરિયા બહુ બોલે ભાઈ, સુરસુર્યું થઈ ગયું, હવાઈ.
એ સાચી વાત છે. જો ભાઈ ના બંખા દારૂ ખાના.
સારું ખાનું ઉડી ગયું.
હાલો ભાઈ, અમે લોકો પહોંચી ગયા છીએ બગદાણા.
હવ હવ
ભાઈ હજી અમારા બીજા બે ત્રણ જણા છે, એ તો હજી અંદર જ છે.
અમારી
અમારી વેલાના પગે આરામ કેવા ફાસ ફાસ હાકીને.
હા, આવી ગયા બિસ્કુટ બધા.
જોઈ લો, આ છે અમારું બગદાણા.
ફોન તો કરો એલા એને.
ફોન કરો ભાઈ. અત્યારે તો દર્શન કરવા આવી ગયા છે, વાળ બાળ બધું વિખાઈ ગયું છે. ટાઈટ તો એટલે નથી, પણ ગાડીમાં મજા આવી ગઈ ઘડીક. હાલો ભાઈ, જો આવી ગયા છીએ અમે અંદર મંદિરમાં દર્શન કરવા.
હા,
તો કાલ ભૈરવ દાદા છે, આ બાજુ મેન મંદિર છે, નાનું મંદિર છે.
આને હાથ પગ ધોવા આવે ઠંડીના.
હાથ બાથ થોડુંક મોઢો મોઢો થોડુંક ધોઈ નાખ, પણ હાથ તો ધોવા પડે ને યાર.
હાથ ધોઈ નાખીએ, પગ નો ધોય, પગ તો શૂન્ય થઈ ગયા છે.
હાથ પગ ધોઈને પગ તો બરફ જ થઈ ગયા છે.
પગ નો ધોવાય મારો પગ.
આ લાલાભાઈ શેઠ થઈ ગયા છે. એ બધે લાલાભાઈ શેઠ થઈ ગયા છે, થોડાક થોડાક મલખાયા રાખે આખો દી. જોઈ લ્યો.
ભાઈ જો કોને કોને આમાં દાદાની પ્રતિમા દેખાય છે?
દેખાણી કોઈને? હા, દેખાઈ ગઈ.
જે જે લોકો અહીંયા આવો એને દેખાય તમ તારે.
ચમત્કાર છે. હા, ભગવાનનો એકમાત્ર ચમત્કાર.
હા, ફોટો બકવાસ નહીં હો.
છોકરો.
જો ભાઈ, રંગીન રંગીન બધું એક બાજુ.
હમ.
હા ભાઈ, બર્થડે, હેપી બર્થડે ભાઈ કા બર્થડે,
પિંચુભાઈ નો બર્થડે છે. એલા ભાઈ, જેકેટ તો તું લે એલા મારો ભાઈ, તો હવે કર વીસ તું ભાઈ.
જેકેટ દે ભાઈ.
બર્થડે.
Thank you, thank you.
ગુલદસ્તા બુલદસ્તા લાવ્યો નથી
હમણાં રસ્તામાં છે,
હાલો યાર,
પિંચુ આટલું તું?
આવે છે,
લઈ લઈ, હાલો હવે રસ્તામાં.
હા, રસ્તામાંથી પણ બર્થડે હવે ચાલુ થઈ ગયો હવે યાર એનો.
રસ્તામાં છે, આવે છે, આવે છે. તો આપણને ખબર નહોતી ને યાર, બર્થડે ચાલુ થઈ ગયું. લાવો ને પાડી દે.
હાલો, કાંઈ વાંધો નહીં, પાડી દો.
હાલો.
હાલો
Happy birthday to you, happy birthday ભાઈ કા બર્થડે. બસ બસ બસ. હાલો ભાઈ, ભાઈ નો બર્થડે છે આપણા પિંચુભાઈ નો.
એ મોડું થાય હો, 1 વાગ્યો.
ચાલો ચાલો
હાલો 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 ભાઈ, મંદિરે દર્શન કરીને નીકળવી છે.
ચાલો કે પિંચુભાઈ નો પિંચુભાઈ, તમે બગદાણા આવ્યા છો બર્થડે ના દિવસે, તમે શું કહેવા માંગો છો?
કાંઈ કેવું નથી ભાઈ, બર્થડે
કાંઈ કેવું નથી એટલે તો સારું જ કહેવાય આમ તો.
સારું જ તે બર્થડે ના દિવસે આવે.
હા, એ તે રાતના 12 વાગે એ મંદિરે શું કેવું છે?
યાર અમુક માણસો છે ને ભાગ્ય લઈને આવ્યો હોય, એનું લક હારે હોય.
હા, ભાગ્ય લઈને લક હારે હોય એ વાત સાચી છે.
આને તો કોઈ વિચાર્યું નહોતું. લ્યો,
એ છે, લ્યો બાકી લ્યો.
આ તો એક ખાલી મેં સ્ટેટસ જોયું કે ભાઈ કોકનું મેકેલું હતું, ભાઈ ઈ બગદાણા ઉભેલા હતા ને એવી સ્ટોરી હતી.
હા,
મેં કીધું ભાઈ હવે આપણે જવું પડશે, દાદા બોલાવે છે.
ભલા મને તો ખબર નહોતી પિંચુભાઈ નો બર્થડે છે. હે પિંચુભાઈ?
હા યાર, જે પિંચો કીધું ત્યારે ખબર પડી કે મારો બર્થડે થઈ ગયો.
હા, એલા ભાઈ, હું કેવું હવે બર્થડે, હવે બર્થડે બર્થડે એવું કઈ રહ્યું નથી હવે.
હા, એ આવા ભાઈચારા હોય અમારા. લાવો હવે એક સેલ્ફી પાડવી છે અહીંયા, સેલ્ફી. હવે આવી ગયા છીએ અમે.
કાંતારા કાંતારા.
<laughs> હે?
અત્યારમાં મોટો મોટો મિસ્ટર ઓલો મિસ્ટર બીસ્ટ.
હા,
ઈ ક્યાંનો છે અમેરિકન?
અમેરિકા.
પેલા નંબર ઉપર છે. હા,
એટલે વર્લ્ડ નો મોટા મોટો હું જ છું ભાઈ સબસ્ક્રાઈબર. આ તો કોઈને કેતો નથી
તું આખા વર્લ્ડ નો નાના નાનો તું છે ભાઈ.
સબસ્ક્રાઇબર છો ને?
સબસ્ક્રાઈબર નહીં એટલે.
રસ્તો આમ જ જાય.
હા હાલો ભાઈ, આવી ગયા છીએ પ્રસાદી લેવા ભોજના શાળામાં. હે
આવતું તળાજાના જિલ્લામાં આવતું બગદાણા ગામ, બાપા સીતારામ.
ગામ બાપા સીતારામ. જો બગદાણામાં રાતના 12 વાગ્યા છે, 12:20 થઈ છે. તો રામ રોટી આપણે ચાલુ છે ને જો પ્રસાદ બધી જગ્યાએ. એટલે પબ્લિક ઓછું છે એટલે 2 થી 3 પંગત જ ચાલુ રાખી છે. એક બાજુ લેડીઝ છે, એક બાજુ જેન્ટ્સ છે, આ બાજુ અત્યારે નવી પંગત બે જ છે. હું કેવું પતુભા તમારે? બાપા સીતારામ. કેવું લાગે તમને રામ રોટીનો ભાઈ પ્રસાદ?
મજા જ આવે.
મજા જ આવે અહીંયા તો.
જય બાપા સીતારામ.
તો 12:30 થઈ છે તોય આપણે રામ રોટી ચાલુ છે એમ, ગરમા ગરમ એ પાછી. 2:30 3 વાગે લગી હોય એમ.
હા, પબ્લિક સિટી પ્રમાણે હવે સમજ્યા ને.
3-4 વાગે બંધ.
હા જો આખું બધી સર્વિસ એ લોકો આપે છે, ખાલી આપણે વાસણ ધોવાના જ છે, બાકી બેઠા બેઠા જમો, એ તમને જમાડે.
ફાઇનલી હવે રામ રોટી લેવા આવી ગયા છે. કેમ છે તમારે શું કેવું છે?
બાપા સીતારામ,
બાપા સીતારામ. બધા આવી ગયા છે લાઈનમાં, બધા આપણા ભાઈઓ જોઈ લો તમે.
બાપા સીતારામ.
રામ રોટી લઈને થોડાક જઈને હવે થોડાક જાશું. જોવામાં આવો તો ધીરે ધીરે પ્રસાદી આવતી જાય છે. જુઓ તમે, જુઓ તમે, આવતી જાય છે પ્રસાદી.
અમારે રામ રોટી ચાલુ થઈ ગઈ.
હવે અમારી રામ રોટી ચાલુ થઈ ગઈ છે. એમ પિંચુ પિંચુ બાપા સીતારામ.
બાપા સીતારામ.
જોઈ લો તમે બધાનું એન્જોય.
જય બજરંગ બાપા.
હા, એ બધા ભગવાનની જય. તમે જુઓ, હજી તો ચાલુ છે. બીજો લાડુડી પણ આવી ગઈ. જો તમે એ પણ
એમને ખાતા જોઈ શકશો.
ખાતા દેખાડી દેતો. હા મોજ. હા,
આખી મૂકી દે મોઢા.
એ સ્વાદ લેવાનો હોય, પ્રસાદી પ્રસાદી રીતમાં ખાવાનો
ધીમે સ્વાદ લેવાનો.
જરીક જરીક ખવાય.
હોય ભાઈ. હો ભાઈ, એ ભાઈ કઈ વાંધો નહીં.
આ ઓલો આખી ખાય છે. હવે નઠારો વર હું તને મોકલું.
એ એનો બર્થડે,
આ ફોટો બેસ્ટ છે.
એનો બર્થડે છે અને એ પોતે ને પોતે બધાને ફોટા મોકલે છે.
હા વાંધો નહીં.
જો આમ જો, આ દેખાડ,
એ જો તો પછી એમાં હું કેટલો ખરાબ લાગુ છું. નથી હારો, નથી હારો
હારા જ છે.
આપણે એ ઠારો
ગાઈસ, નથી હારો.
એ તો તારામાં કંપની ફોલ્ટ છે.
એ ગોલી તો તારે ઓલો ટકો કરે તો તારનો ફોટો મારા પાસે ઓલો બોતરા વાળો
હા એ છે.
એ તારામાં
એ મારે આગળ છે હજી એક ફોટો આપણે બેનો.
ભાઈ મેં કઈ ગયો.
ચાલો ચાલો, હવે ચેતન છે, હવે થોડીક પ્રસાદી લઈ લઈએ, પછી થોડીક વાત કરી.
હવે અમે થોડીક પ્રસાદી લઈ લઈ, પછી આપણે પછી નિરાંતે ફોન પ્રસાદ લેવાનો પંગતમાં છે ને એ એક જ તે ફાયદો કે તમારે છે ને બેઠા બેઠા જમવાનું તો એ લોકો પ્રસાદ આપી દે, પણ વાસણ તમારે હાથે જ ધોવાનું.
પછી ફોન કરું. લાવો ભાઈ સ્વેટર.
એ એક સુવિધા બહુ સારી છે. જો આ ઢગલા બંધ.
એટલું આપે છે તો થોડુંક કરવું તો પડે ને આપણે, તે આટલું બધું આપે છે, આપણે કરવું તો પડે ને.
હા.
હા, ધર્મશાળા
હા,
અહીંયા નવું બનાવ્યું લાગે છે.
હા, બધી બાજુ બધું ચાલુ જ છે જો.
બહાર જેવો તો થોડુંક બધું થાય ને, પબ્લિક થતું થાય, બહારનું આવતું હોય એટલે પબ્લિક થોડું ઓલું થાય, તો થોડું બધું કરવું પડે.
તો હાલો હવે બહાર જઈને મળવી.
ચાલો.
હાલો ભાઈ, આજે પિંચુભાઈના
બે નહીં, એક જ તે.
હું ખાઈશ ને
હા,
તરફથી અમને બર્થડે નું ગિફ્ટ મળી રહ્યું છે. જો પાર્ટી
લિટલ હાર્ટ બિસ્કિટ પિંચુને જ આપો.
એ રાખો ઘડી. હાલો બીજું બોલો.
લિટલ હાર્ટ,
બીજું
નાના નાના દિલ
દાળ
કઈ લાજુ તો બાઇટિંગ નો સામાન લે છે.
એ
એ
આપે.
આ પછી અડમાં બે આ લીધા મોટા
હાલ્યો
લઈ લે,
લઈ લો એ રૂપિયા વાળી લે.
બસ બજેટ વીકી નાખશે આ તો.
હમણાં આવી જાત
બીજું બોલો, સોડા કઈ લેવી? કઈ સોડા પીવી?
લાલા, હમણાં વિડીયોમાં આવી જાત.
હા,
કઈ સોડા? એ સોડા કઈ પીવી છે?
રહી ગયા.
અમે તમારે યાર નથી. હા,
હા, તમે કોણ?
હે સોડા કઈ લેવી?
જો ભાઈ મસ્ત આમ મંદિરની સામે સોડા.
થોડા
આનું બજેટ આજે લાગે છે, ઓલા નખાવા લાગે છે.
બર્થડે છે ભાઈ આજે. હા, એ બર્થડે છે, સાચી વાત ને પિંચુ?
હા
ગાડીઓ થોડો લુખો છું.
કેમ ભાઈ, કેમ ભાઈ વધારે બોલે?
કટબટ નહીં કરતો એ બધું. કટબટ.
તારા બર્થડે નો કેટલી સમોસા ખવડાવવા તે?
હા, સમોસા નહોતા છોડે ભલે હાલ.
હાલ હું ખવડાવું.
એટલે આ બધું કરવાનું તમારે? આ વિડીયો ચાલુ એટલે બોલો હો કે
સમોસા તો નહોતા જ છોડે.
હા એમ ના મેં તને કહ્યું.
ના ના, એમ ના મેં બોલું, સમોસા નહોતા છોડે.
ધ્યાન રાખજો.
તેથી અમે રાજા બર્થડે ઉઠ્યો ત્યારે કે હવારે ખવડાવ્યું, હવારે ની પડી જ નથી હજી.
કેક તો ખાધું તું
કે થોડા પૈસા દીધા હતા કઈ
તે 50 તો મારે આગળથી ને લઈ ગયા હતા, એ મને નથી ખબર.
કોણ લઈ ગયું તું? જી અમે નથી લઈ ગયો, એ અમારા ખરા નતા આવ્યા.
હાલા તોડ તો
તો કેટલા ગયા મોહનભાઈ?
ભાઈ, હજી કાંઈક ને કાંઈક લે કોક ના કોક.
બહુ ઉતાવળ કા?
બહુ ઉતાવળ ઘડીક ખમને ભાઈ, ખાલી કરી નાખું.
કોઈ લેતું નથી તો પછી હું
નાખો રાખો તો હાલે, પકડ.
રાહુલભાઈ વી આવો ને આ બાજુ. હાલો ભાઈ, પિંચુભાઈ ને અમને એને પાર્ટી મળી ગઈ છે અને એને અમે છે ને બ્લોગ એ પૂરો કરવી છે, કેમ કે હજી ઘરે જતા 3 વાગે. 3 વાગે કેટલા વાગ્યા?
1 ને 2.
1 ને 2 થઈ ગઈ છે, એટલે હવે અમે જાવી છીએ ઘર ભેગા.
આવજો.
આવજો, good night, tata, bye bye, subscribe, thank you, happy birthday.
Thank you.